બાબા ધણી નાથ દેવો. હે ભૈરવને ધામ ભંડારુજી, ઘણી ઘણી ખમા રે દેવર જમાના. હે લીમડીને ભૈરવની ભોમા, હે દળિયો લેવા જાવું હોજી, ઘણી ઘણી ખમા રે દેવર જમાના. અરે બાબાજી, મારો દડો અહીંયા આવ્યો છે.
અરે બાળક, દડો તો તું એક વાર તું જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા, કારણ કે મારો ભેરવો હશે તો તને ભરખી ખાશે.
અરે હા બાબાજી, તમારા ભેરવાની મને બીક લાગે છે, માટે મારો દડો મને આપી દો.
અરે બાળક, તારો દડો અહીંયા નથી આવ્યો અને તું જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા.
અરે બાબાજી, કાળી મેઘની રાત થતી આવે છે, ઝરમર ઝરમર મેઘ વરસે છે, માટે મારો દડો મને દઈ દો એટલે હું બાબાજી ચાલ્યો જઈશ.
હે કોણ તેરી માતા હે ને કોણ તેરા પિતા હે? અહીંથી બાળક ચાલ્યો જા, ચાલ્યો જા, ભેરવો આવે તો તને ભરખી રે ખાશે છે.
હે માતા મારી લીલમ ને પિતા મારા મલદે, હે મારા નહીં જાય નહીં જાય, ભેરવા તારા મને ભણકારા લાગે છે.
પછી તારી ગાડી છે ને કે તારા દડોલિયા, અહીંથી બાળક ચાલ્યો જા, ચાલ્યો જા, ભેરવો આવે તો તને ફરકી રે ખાશે છે.
હે સોનાની ગેડીને રૂપાની દોલિયા, આછી મારા નહીં જાય નહીં જાય, ભેરવા તારા મને ભણકારા લાગે છે.
હે હાલે તારી ગેડી ને હાલે તારો દડોલિયો,
હે લાવો મારી ગેડીને લાવો મારો દોલિયો,
અહીંથી બાળક ચાલ્યો જા, ચાલ્યો જા, ભેરવો આવે તો તને ભરખી રે ખાશે છે.
હે મારા નહીં જાય નહીં જાય, ભેરવા તારા મને ભણકારા લાગે છે.
અરે બાળક, તું જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા.
અરે બાબાજી, આજની રાત મને અહીંયા રહેવા દો, કારણ કે કાળી મેઘની રાત થતી જાય છે અને તમારા ભેરવાની મને બીક લાગે છે. માટે બાબાજી, આજની રાત મને અહીંયા રહેવા દો.
અરે બાળક, તું ખોટી હઠ ન કર અને તું જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા.
એ આજની રાત આયા રાખો રે બાબાજી, મને આજની રાત આયા રાખો રે. આકાશે વાદળી ચડી રહી છે. આજની રાત આયા રાખો રે.
અરે બાળક, તું ખોટી હઠ ન કર અને જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા.
જરા મારા લાગે છે, માટે આજની રાત તમારી ઝૂંપડીમાં મને રહેવા દો. કાલનો સૂર્યોદય થશે એટલે હું ચાલ્યો જઈશ.
અરે હા, આ બાળકનું કેવું પણ સત્ય છે. આ ઝરબર ઝરબર મેઘ વરકે છે અને જો મારો ભેરો એને ભરખી ખાશે તો લાવ. અરે બાળક, હાલ હું તને મારી ઝૂંપડીમાં સંતાડું, હું જેમ સુવાડું એમ તું સૂજે.
અરે બાબાજી, તમે જેમ સુવાડશો એમ હું સુઈશ.
ઓલું હે ને ઓલા દોરી ખેંચે
હે, કોણ?
ભેરો.
શીની દોરી?
રામાપીર માનતા પછી ખબર ભેરો તો રવિ પછી
અમારે દોરી ન ખેંચ. હમણાં તું જોજે, વાળ આમ જો આમ ચાલીને જ ઉપાડી લેશે, ટપો કરી નાખે એક જ આમ.
ભેરવાના.
દોરી ખેંચવાની નહીં, આપણે દોરી ક્યાં ખેંચી? વાળ ન ખેંચતા, માથાના વાળ ઉમરી જ વારવાની.
હાલો. અરે હા, ઘણો સમય થઈ ગયો મેં મારા ભેરવાને જોયો નથી, તો લાવ હું મારા ભેરવાને આજ બોલાવું. હે તમે લડતા લડતા આવો ભેરવ મારા બાળા રાજા, બાળા રાજા, રાજા. તમે લડતા લડતા આવો ભેરવ મારા બાળા રાજા, બાળા રાજા.
ગુરુજી,
અરે બોલ બચ્ચા.
મને તમારી જુદી વાર્તા સુગંધ, મીઠા મનુષ્યની સુગંધ આવે છે ગુરુજી.
અરે મેરે ભેરવા, મીઠા મનુષ્યમાં તો હું અહીંયા એક જ છું.
નહીં ગુરુજી, તમે જૂઠું બોલો છો. મને મીઠા મનુષ્યની સુગંધ આવે છે ગુરુજી.
અરે હા, આ ભેરવાને લાઈન મને રમતા સડા દે. અરે ભેરવા, તું આકાશમાંથી ઉડતું પક્ષી કેમ પકડાય એ મને બતાય.
ગુરુજી,
અરે બોલ બચ્ચા.
મને મીઠા મનુષ્યની સુગંધ આવે છે ગુરુજી.
અરે ભેરવા, એ તો હું ઘણા સમયથી નાયો નથી એટલે તને એવું લાગે છે.
અરે ગુરુજી, તમે જૂઠું બોલો છો. મને મીઠા મનુષ્યની સુગંધ આવે છે.
અરે ભેરવા, તને વિશ્વાસ ન હોય તો સંભાળી લે મારી ઝૂડી.
ગુરુજી,
અરે બોલ બચ્ચા.
અરે ગુરુજી, આજ તમારી ઝૂંપડીએ જાતા મારા પગ પાછા પડે છે ગુરુજી.
અરે ભેરવા, જો તારે પગ પાછા પડતા હોય તો તારું જોર વધાર.
ગુરુજી, અરે કોઈ દી નહીં ને આજ ગુરુજી મારું જોર કામ નથી આવતું ગુરુજી, કારણ કે તમારી ઝૂંપડીએ જાતા મારા પગ પાછા પડે છે ગુરુજી.
અરે બોલ બચ્ચા. અરે ભેરવા, તારા પગ પાછા પડતા હોય તો હજી તારું જોર વધાર.
નહીં નહીં ગુરુજી, મને એવું લાગે છે કે હવે તમારે તમારી સાતમી કળાની મને તાકાત આપવી પડશે ગુરુજી.
અરે વાહ ભેરવા વાહ, તું બાર બાર ગાંવ સુધી ચકલું નતો ફરકવા દેતો અને આજ તને મારી 12મી સાતમી કળાની તાકાતની જરૂર છે. તો જા, અરે હું મારી સાતમી કળાની તાકાત ભેરવા તને આપું છું.
અરે હા ગુરુજી, ગુરુજી
અરે બોલ બચ્ચા.
તમે તો જૂઠું બોલો છો ગુરુજી, તમારી ઝૂંપડીમાં તો નાનું બાળક છે.
અરે ભેરવા, એ નાના બાળકનો જીવ બચી જાય એટલા માટે હું જૂઠું બોલતો હતો, પણ હવે તો એને ભરખી ખા.
નાનું બાળક નથી પણ આ તારો કાળ છે. ચાલ ભેરવા, માટી થા.
આ તો નાનું બાળક છે અને આને મારું તો મને બાળ હત્યાનું પાપ લાગે, તો મને અહીંથી ભાગી જવા દે, ભાગી જવા દે.
અરે આહા, ભેરવાની ઉંમર 18 વર્ષની છે, મારી ઉંમર 18 વર્ષની છે, ભેરવાની ઉંમર 20 વર્ષની છે. માટે લાવ 22 વર્ષની ઉંમર કરી ભેરવાનો સાહસ કરું.
હે ભેરવો આટી ખાઈ ગયો.
અરે હા, મને મારતા પેલા ઈ કહો કે તમે કોણ છો?
અરે ભેરવા, હું રામદેવ છું. તારો સહાર કરવા માટે પોકરણગઢ અજમલને ત્યાં મેં અવતાર ધારણ કર્યો છે.
અરે હા, હે રામદેવ ભાઈ, તમારા ગુરુ કોણ છે?
અરે ભેરવા, મારા ગુરુ બાબા વાળીનાથ છે.
અરે નહીં નહીં, કારણ કે બાબા બાળીનાથ તમારા એકના જ ગુરુ છે, તો તમારા કેવી રીતે થયા?
અરે ભેરવા, બાબા વાળીનાથે જ્યારે મને એમની ઝૂંપડીમાં સંતાડ્યો ત્યારે એમનો જમણો હાથ કંતા ગોદડી ઓઢાડતી વખતે મારા મસ્તક માથે રહી ગયો. ત્યારથી મેં એને મારા ગુરુ માન્યા છે.
અરે ભાઈ, તમારા ગુરુ પણ બાબા બાળીનાથ ને મારા પણ બાબા બાળીનાથ, એના નાતે આજે તમારે મને નો ભરાય ભાઈ.
અરે ભેરવા, તું મારો ગુરુ ભાઈ છો એટલા માટે તને મારતો નથી, સામેની ગુફામાં જીવતો ભંડારું છું.
અરે એમાં મારે ખાવું છું.
અરે ભેરવા, આ ઉદર ભૂમિની માથે રણુજા જેવો નગર વસાશે, તેથી દસમનો પ્રસાદ આવશે એ મને ચડશે, અગિયારસનો પ્રસાદ તને ચડશે.
અરે બહુ સારું.